Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોની સમસ્યા નિવારવા માટે જિલ્લા સ્તરે વ્યવસ્થા કરવા કલેક્ટરો અને વિકાસ અધિકારીઓને સૂચના આપી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R PATIL આજે navsari માં ત્રિદિવસીય રાજ્યકક્ષાના કૃષિ મેળાનો પ્રારંભ કરાવશે. Kutch પૂર્વ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી અભયારણ્યમાં અનધિકૃત મીઠાના પાળા બનાવતા પાંચ વ્યક્તિની અટકાયત કરી તેમની પાસેથી એક કરોડ પચીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન નલિયા, પોરબંદર અને રાજકોટમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરી અને આજે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. gujarat રાજ્ય બોર્ડ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોની સમસ્યાના નિવારણ માટેની વ્યવસ્થા જિલ્લા સ્તરે ઊભી કરવા અધિકારીઓને સલાહ આપી છે. ગાંધીનગરમાં ગઈકાલે જિલ્લા કલેક્ટરો અને જિલ્લા વિકાસ અધિકારીની યોજાયેલી સમીક્ષા બેઠકમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. શ્રી પટેલે અધિકારીઓને લોકસંપર્ક વધારવા સ્થળ મુલાકાત લેવા પણ અપીલ કરી હતી. શ્રી પટેલે જણાવ્યું કે સ્થળ મુલાકાતમાં લોકોની રજૂઆતો અને ફરિયાદો ધ્યાને આવે તેના નિવારણ માટેના ઉપાયો યોજવાની સાથે અધિકારીઓ અને કર્મચારીઓના વ્યવહાર વર્તનની પ્રતિક્રિયા મેળવી સુશાસનની દિશામાં વધુ સક્રિય થઈએ તેમજ સામાન્ય નાગરિકોએ રજૂઆત માટે સ્વાગત કાર્યક્રમમાં આવવું ન પડે તેવી સ્થિતિનું નિર્માણ કરવા મુખ્યમંત્રીની અધિકારીઓને સલાહ આપી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R PATIL આજે navsari માં ત્રણ દિવસના રાજ્યકક્ષાના કૃષિ મેળાનો પ્રારંભ કરાવશે. આ મેળામાં પચીસ હજારથી વધુ ખેડૂતો ભાગ લેશે. ઉપરાંત એકસો વીસ જેટલી પ્રદર્શન હાટડી તૈયાર કરાશે. navsari કૃષિ વિશ્વવિદ્યાલય ખાતે ત્રેવીસ ડિસેમ્બર સુધી યોજાનારા આ મેળામાં પશુપાલકો, વિતરકો, સહકારી અને સરકારી સંસ્થા, કૃષિ વૈજ્ઞાનિકો તેમજ મહાવિદ્યાલય, શાળાના વિદ્યાર્થીઓ પણ મુલાકાતે આવશે. ઉલ્લેખનીય છે કે navsari કૃષિ વિશ્વવિદ્યાલયના કુલપતિ ડોક્ટર ઝીણા પટેલને પચીસ લાખ લીટર વરસાદી પાણીના સંગ્રહ બદલ જળ પ્રહરી સન્માન એનાયત કરાયું છે. Kutch પૂર્વ વન વિભાગની રેન્જ હેઠળના Kutch રણ વન્ય પ્રાણી અભયારણ્યમાં અનધિકૃત પ્રવેશ કરી મીઠાના પાળા બનાવતા પાંચ વ્યક્તિઓ પાસેથી મશીનો સહિત કુલ એક કરોડ પચીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ પૂર્વ Kutch વન વિભાગ દ્વારા જપ્ત કરાયો છે. પૂર્વ Kutch વન વિભાગ રેન્જ અધિકારીની એક યાદીમાં જણાવ્યા અનુસાર વિભાગની પેટ્રોલિંગ ટીમ દ્વારા Kutch રણ વન્ય પ્રાણી અભયારણ્યના સાધારવાંઢ વિસ્તારમાં અનધિકૃત પ્રવેશ કરી મીઠાના પાળા બનાવતા પાંચ વ્યક્તિઓની અટકાયત કરી તેમની પાસેથી પાળા બનાવવાના પાંચ મશીનો સહિતની સામગ્રી જપ્ત કરાઈ છે.
રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ તથા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્રના સહકારથી તેમજ એક એનજીઓ દ્વારા આજે વર્લ્ડ સનકન સિટી ડે નિમિત્તે શ્રી કૃષ્ણ જલાજપા દીક્ષા કાર્યક્રમ યોજાશે. સવારે નવ વાગ્યાથી પંચકોઈ સમુદ્ર કાંઠે સાત સ્કૂબા ડ્રાઈવરો દરિયામાં જઈ શ્રી કૃષ્ણ જલાજપા દીક્ષા કરશે અને સમુદ્રકાંઠે સિત્તેર લોકો જલાજપા દીક્ષા લેશે અને પૂજા હવન કરશે. આ કાર્યક્રમમાં જય dwarka મુહિમ અંતર્ગત રાજ્ય અને કેન્દ્ર સરકારના સહયોગથી થવા જઈ રહ્યો છે. રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા વિશેષ હાજર રહેશે.
सात स्कूबा डाइवर्स प्रधानमंत्री जी ने कैसे किया, वो ऐसे ही अंडर वाटर जाके श्री कृष्ण जल जप दीक्षा कर रहे हैं और ऊपर किनारे में सेवेंटी पीपल जल जप दीक्षा करेंगे। वो एक हवन भी करेंगे और कल्चरल इवेंट्स भी है। So please, I invite everyone to participate and do this very successful.
દરિયા કિનારાના પ્રવાસન સ્થળો અને વિવિધ beach પર પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે gujarat પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત ત્રિદિવસીય suvali beach ફેસ્ટિવલને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી harshsanghviના હસ્તે ખુલ્લો મુકાયો છે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી harshsanghviએ જણાવ્યું કે આપણું રાજ્ય કુદરતી સંપદાઓથી ભરેલું છે. gujarat પાસે સૌથી લાંબો સોળસો કિલોમીટર દરિયાકાંઠો છે. વર્તમાન સમયમાં આ દરિયા કિનારાને રમણીય પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવા માટે રાજ્ય સરકાર કાર્યરત છે તથા કુદરતી સુંદરતાથી ભરપૂર અનેક નાના નાના બીચોનો પણ વિકાસ કરવામાં આવી રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ગૃહ મંત્રાલય દ્વારા સુરતના ઈચ્છાપોર પોલીસ મથકને દેશના સર્વશ્રેષ્ઠ પોલીસ મથકનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. સત્તાવાર યાદી મુજબ કાયદો અને વ્યવસ્થામાં વિશેષ કામગીરી માટે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahના હસ્તે પોલીસ મથકને પુરસ્કાર એનાયત કરાયો હતો. ઈચ્છાપોર પોલીસ મથકમાં વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ વચ્ચે મિલકત સંબંધી ગુનાઓમાં ઓગણએંશીથી ત્ર્યાસી ટકા ડિટેક્શન દર સાથેની કામગીરી કરવામાં આવી છે. ઉપરાંત એક વર્ષમાં ચોવીસ નાસતા ફરતા આરોપીને પકડવામાં આવ્યા છે. રાજ્યના હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં નલિયા, પોરબંદર અને રાજકોટમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે આગામી સપ્તાહમાં રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે. શ્રી ચૌહાણે ઉમેર્યું કે તાપમાનનો પારો સામાન્ય કરતાં ચાર પૂર્ણાંક પાંચ ડિગ્રી સેલ્સિયસ જેટલો ઘટે ત્યારે કોલ્ડ વેવ એટલે કે ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરાઈ છે.
अगले चौबीस घंटों में gujarat में कोल्ड वेव वार्निंग दी गई है, जिसमें मुख्य तौर पर सौराष्ट्र Kutch के हिस्से शामिल हैं, जिसमें Kutch में नलिया जहां छह डिग्री के आसपास तापमान रहने की संभावना है, पोरबंदर जहां ग्यारह डिग्री के आसपास तापमान रहने की संभावना है तथा राजकोट जहां आठ डिग्री सेल्सियस तापमान रहने की संभावना है अगले चौबीस घंटों के लिए। मुख्य तौर पे सौराष्ट्र Kutch में जो है अभी विंड जो है वो northerly to north easterly pattern है, जिसकी वजह से जो है हमें ये कोल्ड वेव देखने को मिल रहा है और अगले चौबीस घंटों तक ये बने रहने की संभावना है।
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નહેરુ યુવા કેન્દ્ર દ્વારા ગઈકાલે જિલ્લા સ્તરીય યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવ જિલ્લાના અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે આ યુવા ઉત્સવમાં લોકનૃત્ય, ફોટોગ્રાફી, વક્તૃત્વ સ્પર્ધા, વિજ્ઞાન પ્રદર્શન વગેરે સ્પર્ધાઓ યોજાઈ, જેમાં નહેરુ યુવા કેન્દ્રના વિવિધ યુવા, મહિલા મંડળો, શાળાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતાઓને ટ્રોફી અને રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિજેતાઓ હવે રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આજે વિશ્વ ધ્યાન દિવસ બે હજાર ચોવીસની ઉજવણી સૌ પ્રથમવાર સમગ્ર વિશ્વમાં કરાશે. ભારતની પ્રાચીન મજબૂત યોગ અને ધ્યાન પરંપરાઓને જીવનના એક પવિત્ર ભાગ તરીકે ગણવામાં આવે છે. રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ યોગ સેવક શીશપાલના માર્ગદર્શનમાં gujarat રાજ્ય યોગ બોર્ડ તેમજ અન્ય સંલગ્ન સંસ્થાઓ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી આજે કરાશે. વિશ્વ ધ્યાન દિવસ બે હજાર ચોવીસનો મુખ્ય કાર્યક્રમ અમદાવાદના gujarat યુનિવર્સિટી સેનેટ હોલમાં શ્રી શિવકૃપાનંદ સ્વામીની અધ્યક્ષતામાં યોજાશે. વિશ્વ ધ્યાન દિવસ બે હજાર ચોવીસના વિશેષ કાર્યક્રમો રાજ્યના વિવિધ શહેરો, ગામડાઓ મળીને કુલ ચાળીસ સ્થળોએ યોજાશે. ઉલ્લેખનીય છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરાયો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું છે કે ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અને જૈવિક ખેતી વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. તેમણે કહ્યું કે ઘણા ખેડૂતો પ્રાકૃતિક ખેતીને જૈવિક કે ઓર્ગેનિક ખેતી સમજીને તેને અપનાવવામાં સંકોચ કરે છે, પરંતુ પ્રાકૃતિક ખેતી સંપૂર્ણપણે ભિન્ન અને ખેડૂતોને અત્યંત લાભદાયી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોની સમસ્યા નિવારવા માટે જિલ્લા સ્તરે વ્યવસ્થા કરવા કલેક્ટરો અને વિકાસ અધિકારીઓને સૂચના આપી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R PATIL આજે navsariમાં ત્રિદિવસીય રાજ્યકક્ષાના કૃષિ મેળાનો પ્રારંભ કરાવશે. Kutch પૂર્વ વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી અભયારણ્યમાં અનધિકૃત મીઠાના પાળા બનાવતા પાંચ વ્યક્તિની અટકાયત કરી તેમની પાસેથી એક કરોડ પચીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન નલિયા, પોરબંદર અને રાજકોટમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી કરી અને આજે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.